સૌને વિનંતી કરું છું કે પોતપોતાનું સ્થાન ગ્રહણ કરવા સૌને વિનંતી.
હલો ભાઈ, આપણે બધાય આપણે બધા મંડપમાં આવીને બેસી જઈએ. તમને આ નિર્ણય માન્ય ના હોય તો આપણે નિર્ણયને ફેરબદલવો કરવો છે. બધા બધા મંડપ નીચે આવી જાઓ અને એક પણ ઠાકોર સમાજનો આગેવાન આગા પાછો ના થાય એવી સદારામ બાપાની ગવાહી છે. અને તમારો નિર્ણય માન્ય રહેશે. બધા જ જેમ બેઠા હતા એમ બધી જ રીતે મંડપ નીચે આવીને બેસજો. તમને સદારામ બાપાની સોગંદ છે અને તમારો નિર્ણય હશે એ જ નિર્ણય અમે સમાજના આગેવાનો જાહેર કરીશું. એની કોઈ ચિંતા કરશો નહીં. તમે બધા મંડપ નીચે જે જગ્યા પર બેઠા હતા જગ્યા પર આવીને બેસજો. તમને બધાને આપણા ભગવાન પૂજ્ય સદારામ બાપાની દવાઈ છે કે તમે પોતપોતાની જગ્યા ઉપર જેવી જગ્યાએ બેઠા હતા એવી જગ્યા પર બેસી દો અને તમારા બધાનો નિર્ણય જે છે એ નિર્ણયને અમે જાહેર કરીશું અને જાહેર કરીને જ જઈશું. આ બધા મોટિયાળા જે ઊભા છે પોતપોતાનું સ્થાન ગ્રહણ કરશે તો જ આગળની વાત કરશું. બધા પોતપોતાની જગ્યા ઉપર પોતપોતાનું સ્થાન ગ્રહણ કરે, પોતપોતાની જગ્યા ઉપર પોતપોતાનું સ્થાન ગ્રહણ કરે એવી વિનંતી કરું છું. અને જે લોકો બહાર જતા રહ્યા છે એમને પણ વિનંતી કરું છું કે આ સમાજના મંડપમાં આવીને બેસે. બધાને વિનંતી કરું છું, સમાજના મંડપમાં આવીને બેસો અને તમારી વાત સાંભળવામાં આવશે. તમે જે આ કમિટીનો નિર્ણય સાંભળ્યો છે, અમારો નિર્ણય તમારે અમારે તમારો નિર્ણય સાંભળવાનો છે અને તમારો જ નિર્ણય સર્વોપરી નિર્ણય છે અને તમારા જ નિર્ણયને અમે માન સન્માન આપીને આ ગામમાંથી નીકળશું. તમે કોઈ ચિંતા ના કરો, બધા મંડપમાં બેસી જાઓ. બધાને વિનંતી છે, બધા મંડપમાં બેસી જાઓ. અને કોઈ બહાર નીકળ્યા હોય તો બોલાવી લો ભાઈ. એકબીજા ગામવાળા જે કોઈ હોય, કમિટીના સહયોગી હોય, એ બધા હેલ્પ કરે, એકબીજાને બેસાડવા માટે પ્રયત્ન કરે. બધાને સાંભળશું. તમારો નિર્ણય છે એ જ નિર્ણય આપણે જાહેર કરીશું. પાંચ દસ પંદર વીસ મિનિટ શાંતિ રાખો અને પોતપોતાનું સ્થાન ગ્રહણ કરો.
બોલો સદારામ બાપુની જય. તમારો મત અને તમારો વિચાર સાંભળવા માટે થઈ અને આગેવાનો તમે કોઈ એમ કરવા માટે થઈને તૈયાર છે. જે ગામ સમિતિએ નિર્ણય લીધો એ તમને નથી ગમ્યો, નથી માન્યો, એ બધા આગેવાનોને ખબર છે. એટલે તમે જે નિર્ણય લો બધા ભેગા થઈને એ જ નિર્ણય આગેવાનો લેવાના છે. એટલે કોઈ ઉતાવળ ના કરશો, સુખ શાંતિથી સાંભળો, સુખ શાંતિથી રજૂઆત કરો. અને રજૂઆત તમામ આગેવાનો, આપણા વરિષ્ઠ આગેવાનો અહીંયા બેઠા છે, એ બધા સાંભળવા માટે થઈને આવ્યા છે. એટલે આપ સૌને વિનંતી કરું છું કે તમામે તમામ પાછા મંડપમાં આવી અને બેસી અને આ નિર્ણય નક્કી કરીને જવાનું છે, એટલે આપણે કોઈએ અહીંથી જવાનું નથી. બોલો સદારામ બાપુની.
બધા તોડી નાખે, કોઈ ના રાખે.
તો આજે આપણે ગોયડા મુકામે ભેગા થયા છે. સોશિયલ મીડિયાના માધ્યમથી તમામ આગેવાનો અને વરિષ્ઠ આગેવાનોએ જાણ્યું કે કોયડા ગામની અંદર બંધારણનો ભંગ થયો છે, એના માટે થઈ અને તમામ રાજકીય સામાજિક આગેવાનો અહીંયા ઉપસ્થિત થયા છે. ત્યારે આપ સૌએ આપણે અહીંયા કોઈ બધા બેસીશું, આ આગેવાનો ચર્ચા કરવા માટે જ્યાં તમે જે નિર્ણય કરશો ને એ જ ખાસે રજૂઆત કરશે. આજે અહીંયા આપણે કોઈ સંઘર્ષ કરવા કે કોઈ આ બધા આગેવાનો ચર્ચા કરવા જ્યાં છે, એટલે આપ સૌ અહીંયા બેસજો. એક પણ તમારો નિર્ણય કરવાનો છે, એટલે તમે અહીંયા ને અહીંયા બેસજો. આપણે કોઈ સંઘર્ષ કરવા માટે ભેગા નહીં થયા. અહીંયા સમાજે જે નક્કી કરેલું બંધારણ.